નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ વિજ્ઞાન એકમ કસોટી સપ્ટેમ્બર બે હજાર પચીસ જોઈશું. વિભાગ એ જોઈએ. નીચેના દરેક પ્રશ્ન માટે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. એક દ્રાવણ ઈંડાના પીસેલા કવચ સાથે પ્રક્રિયા કરે છે અને કોઈક વાત વાયુ ઉત્પન્ન કરે છે. ચૂનાના પાણીને દૂધિયું બનાવે છે. જો આ દ્રાવણ ખાલી જગ્યા હોય તો વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે એચસીએલ દ્રાવણ હોવું જોઈએ. કઈ રીતે એ તમારી ટેક્સ્ટ બુકની અંદર સરસ મજાની રીતે આપેલું છે. ઓકે, એની જે રાસાયણિક પ્રક્રિયા છે એ સરસ મજાની રીતે લખેલું છે. ઘણા વિદ્યાર્થી મિત્રો કહે છે કે સર આવા બધા પ્રશ્નો અમને મળતા નથી, કઈ જગ્યાએથી શોધવા? વિદ્યાર્થી મિત્રો એવું હોય, તમને પણ એવું લાગતું હોય તો ખાલી થોડા એવા પ્રશ્નો મને કહેજો, હું તમને તમારી ટેક્સ્ટ બુકની અંદર કઈ જગ્યાએ છે ને એ બધું આખું લિસ્ટ બનાવીને આપી દઈશ પાના નંબર ઉપર. ઓકે, જે આવા બે બે અને એક એકને બે બે માર્ક્સના જે પ્રશ્નો હોય છે એની અંદર વધારે કન્ફ્યુઝ થતા હોય છે લોકો. કે અને હા, ખાસ એટલી સૂચના કે એક માર્ક્સના પ્રશ્ન માટે મને ના કરતા, કારણ કે વિદ્યાર્થી મિત્રો તમે એટલું તો સમજજો કે મારે ટાઈમ પણ કિંમતી હોય છે. ઓકે, એટલે એક માર્ક્સનો પ્રશ્ન શોધવાની અંદર મુશ્કેલ થાય. બે માર્ક્સનો પ્રશ્ન તમને શોધીને આપી દઈશું કે દસમા ધોરણની મારી પાસે હજુ જે કહીએ ને ગાઈડો અને બધું છે, મારી પાસે બધું મટીરિયલ ઘણું બધું છે. વિદ્યાર્થી મિત્રો બોર્ડની પરીક્ષા વખતે એ બધું જ મટીરિયલ નીકળવાનું છે બહાર. અત્યારે ચડાવ્યું છે માળિયા ઉપર, પરંતુ નીકળશે બોર્ડની પરીક્ષા વખત. અને તમે વિશ્વાસ નહીં કરો, મારું પણ વિદાઉટ ટ્યુશને એ એ વન ગ્રેડ આવેલો છે. ઓકે, હું મારા ટકા અત્યારે રિવીલ નથી કરતો, ત્યારે હું મારા પોતાના ટકા રિવીલ કરીશ. ઓકે, તમને મારું પોતાનું રિઝલ્ટ બતાવીશ હાલની અંદર. ઓકે, હાલના સમયગાળાની અંદર કે જ્યાં ટ્યુશન તો હરેક વિદ્યાર્થી જતો હોય છે એવા સમયગાળાની અંદર. ઓકે વિદ્યાર્થી મિત્રો, હું કંઈ દેખાવ કરવા માટે મેં નહોતું કર્યું, કારણ કે મને એવું નથી કે ટ્યુશન જવું જોઈએ કે ના જવું જોઈએ, પરંતુ મારા પોતાની રીતે હું નહોતો જતો. મારી કહીએ તો એવું જ મનોમંથન એવું છે. એ વખત હું તમને મારો કહીએ ને પ્રતિભાવ પણ આપીશ કે કઈ રીતે મેં કર્યું. ઓકે, પ્રશ્ન નંબર બે, કઈ અધાતુ પ્રવાહી સ્વરૂપમાં જોવા મળે છે? બોર્ડની પરીક્ષા વખત સરસ મજાના હું તમને આપીશું કે અત્યારે જવાબ બ્રોમિન છે. ખાલી જગ્યા પૂરો. છાશ એસિડિક સ્વભાવ ધરાવે છે, તો એસિડિક સ્વભાવ ધરાવે છે. પ્રશ્નોના એક શબ્દ કે એક વાક્યમાં ઉત્તર લખો. દસ સેન્ટીમીટર, વીસ સેન્ટીમીટર, ત્રીસ સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈ ધરાવતા ત્રણ બૈડિકો લેન્સ પૈકી કયા લેન્સનો પાવર સૌથી વધારે છે? તો દસ સેન્ટીમીટરવાળાનો. કે પાવર સૌથી વધારે કોનો હોય? કોનો હોય? ચલો કહો મને કમેન્ટ બોક્સની અંદર, હું તમને નથી કહેતો. ખરા છે કે ખોટા તે જણાવો. આયોડિનની ઉણપથી ગોઈટર રોગ થાય છે, તો ખરું વિદ્યાર્થી મિત્રો. આવા રોગોનો જે પ્રશ્ન છે એ ચાર માર્ક્સની અંદર પૂછાતો હોય છે, તો બધું જ આખું તૈયાર કરી દેવું. આ તો એક માર્ક્સની અંદર છે, કોમન છે, ચલો આવડી જશે. ઓકે, યોગ્ય જોડકા જોડો. ઓઝોન સ્તરની અગત્યતા, તો જવાબ આવશે એ યુવી વિકિરણનું શોષણ કરે છે. અને ઓઝોન સ્તરનું વિઘટન કોણ કરે છે? વિદ્યાર્થી મિત્રો, સીએફસી વાયુ કરે છે. અત્યારે તો જોડકા જોડેલા જ છે, સામા સામે જ છે, પરંતુ એવા પણ આવી શકે કે એવું નહીં કે બધું જોડવાનું જ આવે, જોડેલા પણ આવે, આપણે એમને એમ લખેલો હોવું જોઈએ કે એ થોડું કોમન સેન્સ દોડાવજો, નહીંતર ઘણા વિદ્યાર્થીઓ કેવું કરે, અરે યાર એમ થોડા બેઠા જોડેલા આવતા હશે કે સર તો કે જોડવાના તો આપણને માર્ક્સ આપે જ છે. ના વિદ્યાર્થી મિત્રો, જોડવાના માર્ક્સ તો ખરા, ચલો એ તો સમજી શકો તમે, પરંતુ વિદ્યાર્થી મિત્રો તમને સમજણ કેટલી પડી છે એના ઉપરથી હોય છે. ઓકે, વિભાગ બી જોઈએ. ટીપાવપણું અને તણાવપણુંનો અર્થ સમજાવો. ધાતુને ટીપીને તેના પતરા બનાવવાની ક્રિયાને ટીપાવપણું કહે છે. તો ધાતુઓને પાતળા તારમાં ફેરવાઈ જવાની ક્ષમતાને તણાવપણું કહે છે. આપણા શરીરની અંદર હિમોગ્લોબિનની ઉણપને પરિણામે શું થઈ શકે છે? કે વિદ્યાર્થી આવું છે. પીડીએફ મેળવવા માટે વધારે તમારે કંઈ નથી કરવાનું. નીચે આપણા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં જોઈન થઈ જજો. ઓકે, ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે. આવજો, tata, good bye, take care, love you all.